છોટાઉદેપુર તાલુકાના ચિચોડ ગામની જમીનમાં કલેક્ટર ગાર્ગી જૈન અને અધિકારીઓએ પ્રમલોગેશનની નોંધ બાબતે કાર્યવાહી કરી. છોટાઉદેપુર નવનિયુક્ત કલેક્ટર ગાર્ગી જૈન જિલ્લાના વિવિધ સ્થળોની મુલાકાત લઈ રહ્યા છે અને સમસ્યા તથા પ્રજાની તકલીફોને સમજી તેની સમસ્યા નિરાકરણ થાય તે બાબતે કાર્યવાહી કરી રહ્યા છે. આજરોજ છોટાઉદેપુર તાલુકાના ચિચોડ ગામની જમીનમાં કલેક્ટર ગાર્ગી જૈન અને અધિકારીઓએ પ્રમોલગેશનની નોંધ બાબતેની કાર્યવાહી કરી, જ્યારે જમીનોના નકશા તપાસી, પાણીની ટાંકીઓ ચેક કરી, જ્યારે રસ્તાનું પણ નિરીક્ષણ કર્યું અને ગ્રામજનોની સમસ્યાની જાણકારી મેળવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સેટલમેન્ટ કમિશનર અને જમીન દફતર નિયામકના તારીખ 10/2/2025ના પત્ર અન્વયે જિલ્લાના દરેક તાલુકામાં ઓછી ક્ષતિવાળું એક ગામ, મધ્યમ ક્ષતિવાળું અને વધારે ક્ષતિવાળું એક ગામની પસંદગી કરી રીસર્વે ક્ષતિના ઉકેલ માટે હુદ પાર્ટ પદ્ધતિથી રીસર્વે પહેલાના માપણીના રેકર્ડ રીસર્વેના રેકર્ડ સાથે મેળવણું કરી જણાયેલ ક્ષતિવાળા સર્વે નંબરોના સુધારા માટે ક્ષતિવાળા સર્વે નંબરોની માપણી કામગીરી તથા માપણી બાદ સુધારા હુકમ સુધીની કામગીરી માટે વધારે ક્ષતિવાળું ગામ મોજે ચિચોડ, તાલુકા છોટાઉદેપુરની કલેક્ટર ગાર્ગી જૈન, ડીઆઈએલઆરઆઈબી પટેલ તથા એસએલઆર વિમલ બારોટની હાજરીમાં માપણી સમયે ગામ સ્થળે મુલાકાત લીધી. અગાઉ જમીન માપણીની પ્રક્રિયા હાથ છોટાઉદેપુર તાલુકાના ચિચોડ ગામની પડતર જમીનમાં 30 વીઘા છેલ્લા 15 વર્ષથી ખેડાણ કરી ખેતી કરતા હોવાની લેખિત ફરિયાદ થઈ હતી, જે બાબતે અરજદારે સ્થળ ઉપર ધ્યાન દોર્યું હતું, જે બાબતે પણ જિલ્લા સ્વાગતમાં મુદ્દો લેવા જણાવ્યું હતું. રિપોર્ટર બિલાલ ખત્રી, પાવી જેતપુર.